શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે વ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે અને સરસ મજાનું સવાર થઈ ગયું છે અને આપણે સવારનો જો નાસ્તો પાણીને એવું કરી લીધું છે અને ફળિયામાં જો આપણે આવી ગયા છે, કારણ કે ગરમી બહુ છે, રહેવાય નહીં એટલી બધી ગરમી છે. ને બહારનું વેધર તો જો વરસાદ જેવું છે આપણે, પણ વરસાદ આવતો છે નહીં. ને પાણીનો વારો છે તો મમ્મીએ જો ચકલા જો સરસ મજાનું જો પાણી પી રહ્યા છે. સવાર સવારમાં એ પણ ચણવા આવી ગયા. જો ચોખા કાલના નાખેલા છે એ ખાય છે, બીજા હવે નવા નાખશું ફળિયાને એવું ધોઈને. ને પાણીનો વારો હતો તો મમ્મીએ જો ટાંકો વિસરી નાખ્યો. અત્યારે આમ ચોમાસા જેવું હોય એટલે પાણી ઉપરથી થોડું ડોરું ડોરું આવે એટલે થોડાક દી થોડાક દી ટાંકો વિસરવો પડે આપણે. તો જો અત્યારે ને આમે પાણી આવતું નથી 4 દીથી, એટલે પાણી ખાલી પણ થઈ જાય એટલે આપણે ટાંકો વિસરી નાખ્યો. અને અહીંયા ચકલા ઉપર જો કેટલા બધા આવી ગયા. થોડાક ચોખા નાખવા પડે એમ હે ઉપર અહીંયા જો દોર ઉપર હે. હાલો તો આપણે ચોખા નાખી દઈ. ને મમ્મી શું કરી રહ્યા છે? શું કરો મમ્મી?
ચા કાઢી થઈ ગયો.
ઠીક, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાને, જાજા જાજા.
તો હાલો પાણી આવી ગયું, કપડાને એવું ધોવા માંડી.
હા, થોડો જોઈશે, નાહી લઈ ધોઈ લઈ.
હા, ગરમી કેટલી છે. તો હાલો મમ્મી તો જો સવાર સવારમાં રસોડામાં કામ કરી રહ્યા છે. હા, આ હું ચકલા ચોખા નાખી દઉં.
પછી ભર્યું ધોઈ બસ
ઈ વારીને લઈ લઈશ, ચકલા આવે ને વયા જાય બિચારા.
તો લઈ નાખો.
હજી તો વાર લાગશે ને તો જો આમ જો કેટલા બધા આવી ગયા. હાલ્યો નાખું ચોખા નવા. ને મોર પણ જો, મોરને શેની રાહ હે. હાલો પાણી ટાંકો ભરાય ત્યાં આપણે કચરા પોતાને એવું કરી લઈ, પછી કપડાં ધોઈ.
પછી ધોવાનું ચાલુ કરી દે. પોતા થઈ જાય. હજુ ઓસાડ તો નથી ધોવાના, હમણાં ધોયા હે ને.
ઓછાડ તો હમણાં જ ધોયા હે. બપોરનું ટાણું થઈ ગયું છે ને આપણે ઘડિયાળમાં વાગ્યા છે 11:30 ને જો પાણીનો વારો હતો તે આટલા બધા કપડાં આપણે ધોયા છે. ને
કપડા તો આટલા ને આટલા હોય,
હા, બે દોરમાં તો હમાતાય નથી. આ જો આ ત્રીજો દોર.
3 જણા હોય,
હા, ત્રણ જણા હે. ને અહીંયા જો મમ્મી ચૂલે બળતું કરી રહ્યા છે.
15 જણા કેટલા લુગડા થતા હશે?
એ તો <laughs> એને ખબર, આપણા ત્રણ જણા આટલા થાય તો ઓહો, હાથ ધોવાનું થયું. તો જો ચૂલે બળતું કરી રહ્યા છે ને આપણે પહેલાં રોટલી બનાવી લઈશું કાં.
બનાવી લઈએ તો વરસાદ આવશે ને જે અમારા ભાગમાં હે ને તેમાં.
હા, આ વરસાદ જેવું છે એ.
હા, અમે રહી જઈએ ને એટલે અમને જ દેવાનું હોય.
તો હાલો આપણે રોટલીનો લોટ બાંધીને પહેલાં આપણે રોટલી બનાવી લઈશું.
આવશે ધોવાણું તને આવવાનું.
એવું હે તો ઓ બાજુ વહી જાવ.
શું ખબર, જો પર્યા ધરી જાય એમ કઈ નક્કી નહીં. શું ખબર આવે થઈ.
ચૂલે જો સરસ મજાનું બળતું બળી રહ્યું છે ને જો વાતાવરણ તો વરસાદ જેવું છે, તડકો છે નહીં ને આપણે રોટલીનો લોટ બાંધી દીધો છે ને તો હાલો આપણે રોટલી મંડી બનાવવા, પછી શાક બનાવવાનું બાકી છે. શેનું શાક બનાવશું મમ્મી?
શાક તો આજે આવે ને એની રાહ હે, ન આવે તો પછી
આ તો વરસાદ આવવા માંડ્યો,
તે કહું છું છાંટા આવે.
રોટલી બનાવવા દેશે. હાલો તો ફટોફટ બનાવી લે.
બનાવવા દઈએ તો આપણે એમ કઈ જરૂર નથી, આવતો હોય તો રોટલી તો ગેસે કરી લઈશ, આવતો હશે એને પોગીશ. એક વરસાદ આવશે તો કેટલાય બાટલા થઈ જઈશ.
હા, સાચી વાત છે.
અરે ભગવાન,
હાલો તો વરસાદ આવે તે પહેલાં બનાવી જ લઈશું. એ વરસાદ આવશે ત્યાં તો બની જશે. બપોરના વાગ્યા છે 12:15 ને અહીંયા જો જમવા બેસી ગયા છે થાળ લઈ લઈ. તો શાકમાં તો છે કેળાનું શાક, સરસ મજાનું. અને હાઈતમ આવી ગઈ છે મોતિયા લાડવા.
આમાં શું હોય? મુરબો, છાશ. તો જો જમવા બેસી ગયા છે, તો હાલો જમી લઈશું. સાંજના વાગ્યા છે 7:30 ને જો થોડો વરસાદ આવ્યો, આટલો વરસાદ આવ્યો, આ બકડ્યું ભરાણું એટલું ને વાતાવરણ તો એકદમ વરસાદ આવે એવું છે.
જય ગણપતિ,
ને મમ્મી કરી રહ્યા છે જો દીવાબત્તી.
જય ગણપતિ દાદા, જય રિધિ સિદ્ધિના દાતા,
ને આપણે ગેસ ઉપર જો બટેકા બાફવા મૂક્યા હે.
જય બજરંગી, જય બાલાજી, જય ભોળાનાથ, જય કૈલાસ, જય
ને મમ્મી જો માળા કરશે હવે. ને
શિવાય, ઓમ નમઃ શિવાય. જય સૂર્યનારાયણ, જય સૂર્યનારાયણ, જય રાંદલમાં, જય મારીમાં, જય ખોડિયારમાં, તમારી દયા, જય માં, જય ધરતીમાં, જય મારી જય. ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
પૌવા બટેકા બનાવવા હાલશે ને?
હાલે જ ને, હા, મજા આવશે.
તો હાલો હવે હે ને તમે મને પહેલાં સુધારી દો, પછી તમે હે ને માળા કરજો.
લાવો, હાલો ટમેટું,
ડુંગળી, ટમેટું, મરચું, કોથમરી એ બધું સુધારી દો.
હાલો
ત્યાં હું પૌવાની ઓલા પલાળ નાખું ને કરી નાખું
કર, હાલો
ને બટેકા જો બફાઈ જાય ને સે ઓલો કરી નાખું. એટલે વરસાદ જેવું વાતાવરણ હે, વળી લાઇટ વહી જાય તો.
છે.
હા, તો ડુંગળી, ટમેટું, મરચું ને કોથમરી આ ચાર વસ્તુ સુધારી દો, ત્યાં હું પૌવાને પલાળ નાખું. ભગવાનની આરતી જો થઈ રહી છે ને મમ્મી કરી રહ્યા છે માળા. ને આપણે જો પૌવા બટેકા બનાવવા માટે બધું તૈયાર કરી દીધું છે. એમાં ટમેટાં ને મરચાં ને ડુંગળી છે, લીંબુ છે ને એ છે બટેકા ને આપણે જો પૌવાને પલાળી દીધા છે. તો હાલો આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ તો આપણે લઈ લીધું છે તવલીમાં. તેલ ગરમ થઈ જાય એટલે આપણે વઘાર કરી નાખી. તો જો આપણે વાટકીમાં લઈ લઈશું, રાઈ લઈ લઈશું, જીરું લઈ લઈશું, મેથીના દાણા ને સૂકા લીમડાના પાંદડા.
તો જો તેલ ગરમ થઈ ગયું છે. સૌ પ્રથમ આપણે નાખશું ડુંગળી, કારણ કે ડુંગળીને હે ને થોડીક ચડવા દેવી પડે. ટમેટું ને મરચુંની તો ફટોફટ ચડી જાય. તો જો સરસ મજાની બ્રાઉન કલર જેવી થઈ ગઈ છે પોચી. તો હવે નાખશું આપણે ટમેટુંના મરચું. હવે એમાં નાખશું હલ્દી પાવડર, નમક, હવે નાખશું આપણે ત્યાં બટેકા. હવે નાખશું મિરચી પાવડર, થોડીક નાખશું ખાંડ ને હવે નાખશું લીંબુનો રસ. આમાં જો બી તો છે ને, આપણે બી કાઢી લીધા છે.
તો સરસ મજાનું થઈ ગયું છે. હવે આપણે એમાં નાખશું પૌવા. તો જો આપણે સરસ મજાના પૌવા બટેકા બની ગયા છે. તો હાલો આપણે હવે લઈ લઈશું, ગરમ ગરમ જ જમી લઈશું. હાલો
ખાવો.
હાલો જમી લઈ.
હા, હું ક્યાં એમ ખાવું છું?
હાલો મમ્મી, આપણે અહીંયા જમવા બેસી ગયા છે પપ્પા. હવે છાશ લઈ લીધી છે. આમાંથી ડબરામાંથી સેવ લઈ લ્યો તો ઉપર ડબરામાં સેવ.
આમાં.
હા, એ બેમાંથી એકમાં હે. તો હાલો, આ સાથે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરી છીએ. તો તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.